Lathi બાબરાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મર દ્વારા એક ધગધગતો પત્ર લખવામાં આવેલો છે. રસ્તા બાબતે અકસ્માતો થઈ રહ્યા છે અને અનેક લોકો જીવ ગુમાવી રહ્યા છે, તેનો વસવસો તેઓએ આ પત્રમાં વ્યક્ત કરેલો છે. Lathi બાબરાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મરે રાજ્યના માર્ગ મકાન વિભાગના સચિવને ધગધગતો પત્ર લખેલો છે. amreliના પાણિયા ગામે રસ્તાથી અકસ્માતે મહિલાના મોતથી વીરજીભાઈ ઠુમ્મર અત્યંત વ્યથિત થઈ ગયેલા છે. વીરજીભાઈ ઠુમ્મરે સચિવને પત્ર પાઠવી હૈયાવરાળ ઠાલવતા લખેલું છે, amreliના અતિ જર્જરિત માર્ગો અંગે રજૂઆતો કરવા છતાં તંત્ર બેધ્યાન છે. ખરાબ રસ્તા માટે ડીઈઈએસઓ કાર્યપાલક ઇજનેર સામે ગુનાહિત પ્રવૃત્તિ લાગુ કરી ગુનો નોંધવાની માંગણી કરેલી છે. સરકારી અધિકારીઓ મસમોટો પગાર લેવા છતાંય કોન્ટ્રાક્ટરો પાસેથી 2થી 4% અને કદાચ તેનાથી પણ વધારે કમિશન લેવાતું હોવાનો પત્ર વીરજીભાઈ ઠુમ્મરે પત્રમાં ઉલ્લેખ કરેલો છે. મુખ્ય દંડક જેવા હોદ્દેદારો હોવા છતાં પણ amreli જિલ્લો પછાત છે. કાર્યપાલક ઇજનેર સહિતના અધિકારીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવેલી છે. અન્યથા કોર્ટમાં જવાની ચીમકી પણ વીરજીભાઈ ઠુમ્મરે ઉચ્ચારેલી છે.
રસ્તાઓ અતિ બિસ્માર છે પૂરા ગુજરાતમાં. છાસવારે અકસ્માત થાય છે. જાહેર જીવનના આગેવાનો તરીકે સતત મીડિયા પણ અમારી ટીકા કરે છે, જરૂરી પણ છે. પાણિયા મુકામે જે બનાવ બન્યો સવારે મેં પ્રેસમાં વાંચ્યું, બહુ જ દુઃખ થયું. કરોડો રૂપિયા, અરબો રૂપિયા માટે વિકાસની વાતો થઈ ચાલી રહી છે. ટોલ ઉપર હમણાં જે મેસેજ પ્રસિદ્ધ થઈ, આ પ્રેસ પ્રસિદ્ધ થઈ, 1800 કરોડના રસ્તાઓમાં 8000 કરોડ જેવો ટેક્સ ઉઘરાવવામાં આવે, ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે, છતાં રસ્તા રિપેર ન થાય. કોની આ મુશ્કેલીઓથી નથી થતું? પ્રજા ટેક્સ ભરે છે, વિકાસના નામે રસ્તાઓ થાય છે. ગુજરાત નંબર 1 ગણાય છે. દેશના વડાપ્રધાન ગુજરાતી છે, દેશના હોમમંત્રી પણ ગુજરાતી છે. અનેક પ્રધાનો કેન્દ્રમાં કામ કરે છે. કેન્દ્રમાંથી પણ સહાય લાવીને એક પણ રસ્તો નેશનલ હાઈવેમાં amreli શહેરને કે amreli તાલુકાને, જિલ્લાને મળતો નથી. બહારના તાલુકાઓ મળી રહ્યા છે, એમાં rajula તાલુકો અને જાફરાબાદ તાલુકાને લાભ મળે છે. બીજા તાલુકાનું શું માંગ છે? રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ગુજરાતને જો આપ્યા હોય તો ડૉક્ટર જીવરાજ મહેતા આપ્યા છે. હજુ પણ પછાતપણું ચાલી રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી બસ પોર્ટનું ઉદ્ઘાટન કરવા આવ્યા ત્યારે મેં ઘણા મુદ્દાઓ સાથે, હું પણ સાંસદ છું, મારી પણ નૈતિક ફરજો બને છે, પણ અકસ્માતના બનાવો જ માત્ર ખાડાના કારણે બનતા હોય તો સરકારે ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ. સ્થાનિક જે પણ ધારાસભ્ય ચૂંટાયેલો પ્રતિનિધિ આવતો હોય.